મારે જે વાત કરવી છે એ અમેરિકાની ધરતી ઉપરનો એક સત્ય ઘટનાનો, આમ તો ઇતિહાસ કહી શકીએ એવો પ્રસંગ, કે એક મહાન વ્યક્તિ કે એણે બહુ મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી. કુદરત કોને કહેવાય, ઈશ્વર કોને કહેવાય, ઈશ્વરના પાસા શું હોય અને કર્મનો સિદ્ધાંત કયો છે, એ વાત રજૂ કરવા માટે કે એને બહુ મોટી સિદ્ધિ બદલ એને પારિતોષિક મળવાનો હતો, એને સન્માન મળવાનું હતું અને એ વ્યક્તિ પોતે અંતરથી ખૂબ ખુશ હતો. એ ફ્લાઇટ પકડી અને એ સન્માન સ્વીકારવા માટે જેવો એ વ્યક્તિ જાય છે તો કુદરતને કરવું જગજીવ જાણે કે ગોવિંદની કેવી ગતિ છે એ કોઈ સમજતા નથી. અને એ ફ્લાઇટ છે એ વાતાવરણ ખરાબ થાય છે. તમને જે અમદાવાદનું યાદ આવ્યું એવી ઘટના નથી બની, પણ એને ત્યાં એ અમેરિકાની જગ્યાએ પ્લેન છે એ લેન્ડ કરવું પડ્યું અને ઓલરેડી એ 1 કલાક મોડો હતો. હવે એને વિચાર આવે છે કે મારે જ્યાં પારિતોષિક સ્વીકારવા જવાનું છે ત્યાં આ ફ્લાઇટ કદાચ નહીં પહોંચે તો. એટલે એ વ્યક્તિ છે ત્યાં આજુબાજુમાં તપાસ કરે કે કોઈ બીજી વ્યવસ્થા થાય, ત્યારે એક ડુંગર પર્વતો વચ્ચેથી જંગલ વચ્ચે થઈ અને એક રસ્તો હતો કે જ્યાં ગાડી ફોર વ્હીલ ડ્રાઈવ કરી અને કદાચ એને પોતાની જે સ્થળ છે ત્યાં સમયે પહોંચી શકે. એટલે એ વ્યક્તિ છે એ ત્યાં આજુબાજુમાં ટેક્સીનો તપાસ કરે, પણ ટેક્સી મળે છે પણ ડ્રાઈવર નથી મળતો. એટલે એ મહાન વ્યક્તિ જે આવા સફળ વ્યક્તિ હોય ને એ પોતાના લક્ષ્ય પ્રત્યે ડેડિકેટ બહુ હોય, નક્કી કરે કે હું પોતે ડ્રાઈવ કરી લઈશ. અને એ વ્યક્તિ પોતે જંગલમાં જાય છે. એમાં બને એવું કે વરસાદ ધીમે ધીમે ચાલુ થાય અને એ પોતે પોતાનો રસ્તો છે એ ભૂલી જાય છે. હવે એ આમથી તેમ આમથી તેમ એમ ખરેખર પછી તો એને વિચાર આવે કે હવે પારિતોષિક તો ગયો ઘરે, મારો જીવ બચે ને તો સારું. અને એને અંદરથી બહુ કકડીને ભૂખ લાગે છે. અને પછી વિચાર કરે કે આમાં ક્યાંય કોઈ જો એવી વ્યવસ્થા થઈ જાય તો હું ખાઈ લઉં થોડુંક. એમાં એને એક નાનકડું એવું ઘર, મકાન, ઝૂંપડું જોવા મળે અને એ વ્યક્તિ ત્યાં જઈ અને દરવાજો ખખડાવે છે. તો અંદરથી એક સ્ત્રીનો અવાજ આવે છે અને એ એમને આવકારે છે કે આવો, એમને ચા પાય છે. અને એને પછી એમ કહે છે કે બેન, મારે ખાવું છે, કંઈ જમવાનું હોય ને તો મને તમે જમવાનું આપો. એટલે એ બેન એને જમવાનું આપે છે, પોતે જમવા બેસે છે અને ત્યાં બાજુમાં એનું બાળક છે એ સૂતું છે. હવે એ બેન જમવા બેસે છે ત્યારે એ પ્રાર્થના કરે છે. અને આ જે વ્યક્તિ છે એ એકદમ નાસ્તિક વ્યક્તિ, ઈશ્વરમાં માનતો નથી, એટલે એને હસવું આવે છે. અને એ વ્યક્તિ, એ જે સ્ત્રી છે ને એને પૂછે છે કે તમે આ શું કરો છો એમ. એટલે એ કે હું પ્રાર્થના કરું છું, હું મારા ભગવાનને યાદ કરું છું, મારા ઈશ્વરને બોલાવું છું. તો કે તમને તમારા ભગવાને, તમારા ઈશ્વરે ક્યારેય જવાબ આપ્યો છે? તમારી આ પ્રાર્થનાનું તમને ક્યારેય ફળ મળ્યું છે?
તો કે નહીં, એ મને ખ્યાલ નથી અને હજુ સુધી તો મને આનું કંઈ ફળ મળ્યું નથી. તો એ વ્યક્તિ એને એમ કહે છે, એ જે આ ભૂલો પડેલો વ્યક્તિ એ સ્ત્રીને, કે ડર છે ને, તમારી અંદરની બીક છે ને, એ તમને પ્રાર્થના કરાવે છે. મને લાગે છે કે તમે કોઈ સમસ્યામાં છો. તો કે મારી જે સમસ્યા છે એ વાત સત્ય છે, પણ પ્રાર્થના તો હું નાનપણથી કરું છું. તો કે તો તમને એ પ્રાર્થનાનો જવાબ મળ્યો નહીં હોય, કાંઈ વાંધો નહીં, પણ તમને ડર શેનો છે, બીક શેની છે, સમસ્યા શું છે? ત્યારે એ માં છે ને, મોઢે બોલું માં, ત્યાં મને હાચે એ નાનપણ સાંભળે પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. હે એ માં એ નાનકડા બાળક સામે જોઈને એમ કહેવાય કે બોરબર જેવડા આહુડા પાડતા પાડતા એમ કહે કે આ મારું બાળક છે ને એ બીમાર છે અને મારી ખર્ચી છે એ હાવ મૂડી છે એ હાવ ઓછી છે અને હું આજુબાજુના બધા ડૉક્ટરો છે એની પાસે જઈ આવી છું અને એ ડૉક્ટરો છે એ એમ કહે છે કે આ તારું બાળક છે ને એ બહુ ગંભીર રીતે બીમાર છે, એને ઈલાજ માટે તારે મોટા શહેરમાં જવું પડશે અને આ બાળક છે એને કેન્સર જેવી બીમારી છે. હવે એને જે ડૉક્ટર કીધા છે ને એ ડૉક્ટર વોલ્ટર આનો ઈલાજ કરી શકે અને મારી પાસે એટલા પૈસાય નથી કે હું એને ત્યાં લઈ જાઉં. ત્યારે એ ડૉક્ટર કહે છે કે તારી પ્રાર્થના ફળી હોય તો ના ફળી હોય, પણ મને આજથી ભગવાન ઉપર વિશ્વાસ આવી ગયો. બેન, હું પોતે ડૉક્ટર વોલ્ટર છું. આ સત્ય ઘટનાનો પ્રસંગ છે હો. એટલે કીધું કે જો ખાલી તમારી ધૂપેલિયામાં ધૂપ હોય તો ઈશ્વર સુધી નથી પહોંચતું, તમારા હૈયામાં તમારી અંદર એવી તાકાત હોવી જોઈએ કે જે ઈશ્વર સુધી તમારો સંદેશો પહોંચાડી શકે.